નમસ્કાર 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 મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સૂર્યોદય લેક્ચરની અંદર હાર્દિક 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 સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. કેમ છો? મજામાં? ચાલો ભાઈ વિદ્યાર્થી મિત્રો, ફટાફટ લેક્ચરમાં આવી જાઓ. અને આજના સૂર્યોદય લેક્ચરની અંદર એવા પ્રશ્નો આવવાના છે કે જે આજને આજના પેપરમાં તમારા આ જ પ્રશ્નો આવશે, આવશે અને આવશે જ. તો આજના લેક્ચરમાં જે છેલ્લે સુધી જોડાયેલા રહેશે એને મળશે આજના પેપરના મોસ્ટ આઈએમપી સવાલો કે જે આ પરીક્ષામાં આવવાના છે, આવવાના છે ને આવવાના જ છે. સૌથી પહેલા વાત કરી દઈએ સર કે કયા કયા ચેપ્ટરમાંથી હશે, તો આપણને બધાને ખબર જ છે કે એક બે ત્રણ ચાર પાંચ આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અને સત્તર. ચાલો ત્યાર પછી સૌ પ્રથમ વિભાગ એ, ફટાફટ આપણે વિભાગ એની શરૂઆત કરી દઈએ છીએ. વિભાગ એની શરૂઆત કરી દઈએ છીએ, જેમાં આવશે તમારે પાંચ જોડકા. વિભાગ એ પાંચ જોડકા. ચાલો ઓલ the clear? ભાઈ તમને એકદમ ક્લિયર દેખાય છે ને અવાજ સંભળાય છે તો લખી દો સર ક્લિયર સર. તમને જો વ્યવસ્થિત દેખાતું હોય ને અવાજ સંભળાતો હોય તો પહેલાં પહેલી કોમેન્ટ આપી દો ક્લિયર સર, એટલે આપણે લેક્ચરની શરૂઆત કરી દઈએ. વેરી ગુડ મોર્નિંગ, સુપ્રભાત. હાલો ક્લિયર? પહેલો જ પ્રશ્ન, જો અ ની અંદર સવાલ આવશે અને બ માંથી તમારે જવાબ ગોતવાના રહેશે. ઓકે, હાલો અમાં સવાલ, બ માં જવાબ. ચાલો પહેલામાં શું આવશે? અંબાજી. અંબાજી પહેલામાં સી. હાલો અહીંયા ઓપ્શન પણ મૂકી દો, એ બી સી ડી અને ઈ. ચાલો તો પહેલામાં આવશે ભાદરવી પૂનમનો મેળો. ઓકે, તો તમારે શું કરવાનું છે? અમાં સવાલ લખવાના, બમાં ડાયરેક્ટ જવાબ. બીજાની અંદર ભરત મુનિ. ભરત મુનિએ કયું નાટ્યશાસ્ત્ર લખેલું છે? દેવાસુર સંગ્રામ.
વિરલ સંસાધન, વિરલ સંસાધન એટલે ભાગ્યે જ અમુક જ જગ્યાએથી મળે, કોલસો અને પેટ્રોલિયમ. લાલ પાંડા શ્વેતવન. અને બજાર પદ્ધતિ, બજાર પદ્ધતિ મૂડીવાદી પદ્ધતિ. C D B E A આ એનો સાચો આન્સર છે. देखते हैं किसका आंसर सही आएगा। ચાલો, બધાનો સાચો જવાબ, વેરી ગુડ, મજા આવી ગઈ. ચલો, એના પછી જોડકા પછી જોડકા પછી ખરા ખોટા આવે, પણ આપણે અહીંયા વચ્ચે ખાલી જગ્યા લઈ લીધી છે, કોઈ વાંધો નહીં, ખાલી ક્રમ મેં આમ તેમ કર્યો છે, ખાલી નીચે ઉપર, બાકી જોડકા પછી સીધી ખરા ખોટા જ આવે. ભવાઈ એ ખાલી જગ્યા દ્વારા શરૂ કરાયેલી ગુજરાતની સાતસો વર્ષ જૂની નાટ્યકલા છે. તો અસાઈ ઠાકર, ગુણવંત ઠાકર કે ધીરુભાઈ ઠાકર? અસાઈ કોના નાટક કોના દ્વારા શરૂ કરવામાં આવી હતી? એ પણ સાતસો વર્ષ જૂની નાટ્યકલા છે. Option A, option A is the right answer. Yes, very good, Asai Thakar. Hello, number સાત, સાતમી સદીમાં યુવાન શ્વાંગે ખાલી જગ્યા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. તક્ષશિલા, વારાણસી કે નાલંદા? કયો આવશે? યુઆન શ્વાંગ, યુઆન શ્વાંગ, નાલંદા. નાલંદા કઈ છે? ઓકે, હાલો. ગુજરાતમાં ખાલી જગ્યા જૈવ આરક્ષિત ક્ષેત્ર છે. એક, પાંચ, એક, પાંચ કે આઠ?
ગુજરાતમાં કયો શહેર? એક એકલો પણ એકડો. ઓકે, હાલો. અને એક કયું ખબર? કચ્છનો રણ. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. હાલો, ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે. સૌથી વધુ તો આપણને ખબર છે પંજાબ નેવું પોઈન્ટ આઠ, પણ સૌથી ઓછું, સૌથી ઓછું, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મેરે લાલ જીઓ મેરા લાલ. લાવો તમારા દુખણા લઈ લો. મિઝોરમ. શું આવશે? મિઝોરમ. અને આપણે જલ્દી જલ્દી ફટાફટ આપણે આ લેક્ચરને સોલ્યુશન કરી અને તમારે ક્વિક રિવિઝનમાં જવાનું છે. ફટાફટ આપણે પેપરને સોલ્વ કરીશું જેટલું જલ્દી બને એટલું, કારણ કે તમારે રિવિઝન કરવાનું છે ને રિવિઝન કર્યા પછી પેપર આપવા જવાનું છે. તમે જે હેન્ડ રિટન નોટ્સના મુદ્દા બનાવેલા છે, ટૂંકા મુદ્દા બનાવેલા છે, એ ટૂંકા મુદ્દા ફટાફટ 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 રિવિઝન કરી અને પછી જજો. ઓકે, હા. નેક્સ્ટ, ખાલી જગ્યા ઉત્પાદનનું કુદરતી સાધન છે. ઉત્પાદનનું કુદરતી સાધન, હાલો આનો જવાબ આપી દઉં હું, જમીન. હાલો નેક્સ્ટ, ખરું છે કે ખોટું જણાવો. સ્ક્રીનશોટ લેવો તો લઈ લેજો ભાઈ. વન ટુ થ્રી ખીચીક. ફરી પાછું વન ટુ થ્રી ખીચીક. આ શું હતું? સ્ક્રીનશોટ પડતા હતા. હાલો, ખરા ખોટા જણાવો. મોઢેરાનું સૂર્ય મંદિરનું નકશીકામ ઈરાન શૈલીમાં તૈયાર થયેલું છે. ખરું? ટરું? હાલો, કાપની જમીન ભારતના કુલ ક્ષેત્રફળમાં લગભગ એકાવન ટકા ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. કાપની જમીન કેવું આવશે? ઠીક, અગિયારમાનો જવાબ આપો છો હજી તો. હાલો હાલો, જલ્દી જલ્દી જલ્દી. ખોટું? ઓકે ચાલો ખોટું. હું નિશાને આપી દઉં છું ખાલી હો. ઈસવીસન બારસો ને સાહીઠમાં ભાસ્કરાચાર્ય લીલાવતી ગણિત અને બીજ ગણિત નામના ગ્રંથનો લખ્યો હતો. તો હવે તેર કરીને પછી જવાબ લખજો તો ખબર પડે કે બારમાનો જવાબ આપો કે તેરમાનો આપો છો. વન થ્રી બાજુમાં જવાબ આપજો આન્સર. તો જોઈએ છે ભાઈ પહેલો જવાબ કોનો આવે છે. વન થ્રી પછી જવાબ. હા, તેતાલીસ ટકા આવે એટલે આ જવાબ છે ખોટો.
Yes, one three is the wrong. કેમ? ભાસ્કરાચાર્ય લીલાવતી ગણિત અને બીજ ગણિતની શોધ કરી હતી, પણ એ સાલવારી ખોટી છે એટલા માટે, હેને? હા, ચાલો નંબર ચૌદ. એક જાન્યુઆરી ઓગણીસો પંચાણુંમાં વિશ્વ વેપાર સંગઠનમાં ડબ્લ્યુટીઓ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન્સની સ્થાપના કરવામાં આવી હતી. સાચો જવાબ છે સર, એકદમ ટરુ છે, ટરુ. કેવું છે? ટરુ. <laughs> ખરું નહીં, ટરુ. <laughs> હાલો, દ્રવિડ કુલની સૌથી જૂની ભાષા તેલુગુ છે. આનો જવાબ ખોટો આવે. હાલો, પણ કેમ ખોટો આવે જવાબ? મને આન્સર આપજો કોમેન્ટમાં. જવાબ ખોટો કેમ આવશે? દ્રવિડ કુલની સૌથી જૂની ભાષા તેલુગુ છે, ખોટો જવાબ કેમ છે? મને કહો કોઈ. તો સાચો જવાબ શું આવે? યસ, તમિલ. ચાલો, હવે ઓપ્શન ખાલી જગ્યા એમસીક્યુ, પાંચ એમસીક્યુ આવશે. આર્થિક રીતે ભારત કેવો દેશ છે? આર્થિક રીતે ભારત કેવો દેશ છે? તો સર આપણને બધાને જ ખબર છે, વિકાસશીલ દેશ છે. ભારતના કયા રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ સૌથી ઊંચું જોવા મળે છે? બિહાર, ઝારખંડ, કેરળ કે હરિયાણા? ભારતના કયા રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ સૌથી ઊંચું એટલે કે વધારે જોવા મળે છે? બિહાર, ઝારખંડ, કેરળ કે હરિયાણા? ક્યાં બોલતા ભાઈ? બેરોજગારીનું પ્રમાણ સત્તરમાંનો જવાબ આપવાનો છે ભાઈ. સોળમાંનો જવાબ તો આપી દીધો, સત્તરમાંનો જવાબ આપો કે કયા રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ સૌથી ઊંચું જોવા મળે છે? ચલીએ નેક્સ્ટ, ક્યાં આએગા? કેરળ. નીચેનામાંથી કયો કઠોળ રવિ પાક એટલે કે શિયાળુ પાક છે? જવાબ લખો, આન્સરમાં છે ને જવાબ લખો, એબીસીડી લખો મને તો ખબર પડે જવાબ કોણ આવડેગા, કોણ સાચા દેગા. ચણા. Okay, is the right answer ચણા.
થઈ જાય. સરદાર સરોવર યોજના કઈ નદી પર યોજના કઈ નદી પરની યોજના છે? સરદાર સરોવર યોજના નર્મદા નદી. માં રેવા, મહારેવા રે રેવા તારું પાણી નિર્મળ. વિશ્વ વેપાર સંગઠનનું વડું મથક, વિશ્વ વેપાર સંગઠનનું વડું મથક શું આવશે? વિશ્વ વેપાર સ્ટોકહોમ, જીનીવા, લંડન કે કોલકાતા? નર્મદા સાચું છે. હાલો, પછી Geneva. Yes is the right answer, Geneva. જીની રોલ યાદ રાખજો, ઢોસામાં ઓલો જીની રોલ આવે ને એ. પછી ભારતના બે મુખ્ય મહાકાવ્ય મહાભારત અને રામાયણ. મહાભારત અને રામાયણ. હાલો, કઈ જમીનને કપાસની જમીન તરીકે પણ ઓળખાય છે? તો કે કાળી જમીન, કાળી. હાલો, ભારતે કઈ આર્થિક પદ્ધતિ અપનાવી? હવે આનો જવાબ મારે જોઈએ છે, કોમેન્ટ બોક્સમાં મારે આનો જવાબ જોઈએ છે. ભારતે કઈ આર્થિક પદ્ધતિ અપનાવી છે? હે કોઈ? મિસ મિક્સ મિક્સ નહીં, મિશ્ર આવે. હાલો, મિશ્ર. હાલો, ભવનાથનો મેળો ક્યાં સ્થળે ભરાય છે? ગિરનાર, જુનાગઢ. રોખડ બાવા તું એ હળવો હળવો ગઢ. ઓકે, હાલો, હાલ થમાઈ ગયું. હાલો, રેડી? ચાલો, હવે જાય છે ભાઈ વિભાગ બી, અને વિભાગ બી ની અંદર તમારે આવશે તેર પ્રશ્નો. આ તેર પ્રશ્નોમાંથી તમારે ખાલી નવ જ પ્રશ્નના જવાબ આપવાના છે, એટલે તેરમાંથી તમારે નવ જ જવાબ આપવાના છે. રેડી રેડી રેડી? પણ અહીંયા મેં થોડાક વધારે પ્રશ્ન લીધા છે, તમારે પચીસ નંબરથી જ આવશે, પચીસથી સાડત્રીસ જ આવશે અહીંયા. એટલે આ ક્રમ નહીં જોતા, ખાલી સવાલ જવાબ જોજો.
ઓસ્ટ્રેલોઇડ પ્રજા, આપણી નદીઓને લોકમાતાનું બિરુદ આપેલું છે. પહેલો સવાલ આ બંને ચેપ્ટરમાંથી નંબર એક, ચેપ્ટર નંબર એક, એટલે હું એક ક્રમ આપી દઉં છું. ચાલો, પછી છે ભરતનાટ્યમ. લોથલના કારીગરો ધાતુમાંથી શું બનાવતા હતા? સંગીત મકરંદ. અને હડપ્પાના લોકો માટીમાંથી કઈ સામગ્રી બનાવતા હતા? આ બધા જ સવાલ જવાબ ચેપ્ટર નંબર બે માંથી. ઓકે, ચાલો હવે આપણે આખું માળખું આપેલું છે ભાઈ, આનું આખું માળખું આપેલું છે. અહીંયા ખાલી મેં ચેપ્ટર એટલે કે વિભાગ બીમાં બે માર્કમાં જે પ્રશ્નો પૂછી શકાય એવા પ્રશ્નો મેં લીધા છે. હાલો નેક્સ્ટ, સ્ક્રીનશોટ પાડી લેજો ભાઈ હારવાર. ચાલો, લોથલ ક્યાં આવેલું છે? સાંચીનો સ્તૂપ. બંને સવાલ ચેપ્ટર નંબર ત્રણમાંથી. યજુર્વેદ, વેદ કેટલા છે? બંને સવાલ ચેપ્ટર નંબર ચારમાંથી. રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન કોને કહેવાય? કાળી જમીનને કપાસની જમીન પણ કહે છે. ત્રણ સવાલ આઠમા ચેપ્ટરમાંથી, એટલે તમારે ખાલી ક્વિક રિવિઝન જ કરવાનું રહેશે. હાલો નેક્સ્ટ, અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનનો તફાવત. સ્ક્રીનશોટ બાકી છે ને? હાલો, પછી નેક્સ્ટ ક્વેશ્ચન્સ, તફાવત આપો અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવ આરક્ષિત ક્ષેત્ર અને આરક્ષિત જંગલો. આ બધા સવાલો આવશે નવમા ચેપ્ટરમાંથી. ચેપ્ટર વાઇઝ આપી દીધા, બસ ખુશ જાઓ, બોનસ તમને. જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? સંકલ્પના. જો બે સંકલ્પના પૂછાય ને તો બેનો એક એક માર્ક, આરક્ષિત જંગલ અને સંરક્ષિત જંગલ, બેનો એક એક માર્ક. જો આ એક જ લખી તો માર્ક એક કપાઈ જાય. ન આવડતી હોય આ બીજી તો બીજો કોઈ સવાલ લખવાનો, બાકી બે બે આવડતા હોય તો જ લખવાનો. ગીત પરિયોજના, આ ચાર સવાલ નવમા ચેપ્ટરમાંથી પૂછી શકાય એવા સવાલ છે. અગિયારમા ચેપ્ટરમાંથી બહુહેતુક યોજનાના હેતુઓ, દક્ષિણ ભારતમાં તળાવ દ્વારા ખેતી, જળ એ જીવનનું અભિન્ન અંગ છે, સમજાવો.
આ ત્રણ સવાલ અગિયારમા ચેપ્ટરમાંથી. ચાલો, અને હવે જે છે નેક્સ્ટ, તફાવત સ્પષ્ટ કરો આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ. આ તમારી સવાલ પરીક્ષામાં આ સવાલ આવશે, આવશે ને આવશે, બે માર્કના સવાલમાં. પ્રાથમિક ક્ષેત્ર વિશે ટૂંક નોંધ. બજાર પદ્ધતિને મૂડીવાદી પદ્ધતિ તરીકે પણ ઓળખાય છે. વૈશ્વિકીકરણના લાભ ગેરલાભ અને ખાનગીકરણના લાભ અને ગેરલાભ. રેડી? ચાલો, તો સોળમો ચેપ્ટર અને પંદરમું ચેપ્ટર. ઓકે, ચાલો સ્ક્રીનશોટ પાડો પાડી લેજો ફટાફટ. એન્ડ then ચલીએ નેક્સ્ટ, વિભાગ સી. હવે વિભાગ સીમાં આડત્રીસ નંબરના પ્રશ્નથી જ આવશે. આ પ્રશ્ન નંબરને ઇગ્નોર કરજો. તમારા પેપરમાં આડત્રીસમાં પ્રશ્નથી જ આવશે. આડત્રીસથી છેતાલીસ નવ પ્રશ્ન આવશે. એ નવમાંથી તમારે લખવાના છે ખાલી છ જ પ્રશ્નો, એટલે છ તેરીને અઢાર માર્કનો આ વિભાગ. ચાલો, મોઢેરાનું સૂર્ય મંદિર, લોથલ, મોહેંજોદડો, સ્નાનાગર અને જાહેર મકાન અને ધોળાવીરા. તો આટલા સવાલ તમારા યહાં સે લેકે યહાં તક ધોળાવીરા તક ચેપ્ટર નંબર ત્રણ. પછી ચેપ્ટર બે માંથી જો પૂછવો હોય તો ચર્મ ઉદ્યોગ, ભવાઈ અને ગુજરાતના હીરા મોતીકામ અને મીના કારીગરી, ચેપ્ટર બે માંથી. હાલો નેક્સ્ટ, મહાકાવ્ય તરીકે રામાયણ, મહાભારત અને ગુપ્ત યુગ, ચેપ્ટર ચાર. ગુપ્ત યુગને સંસ્કૃત સાહિત્યનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે, વર્ણન કરો. ચાલો એના પછી જોઈએ જમીન ધોવાણ એટલે શું, તેને અટકાવવાના ઉપાય. અને આ એક તમારા માટે કદાચ તમને નવો લાગતો હશે સવાલ, આ ભૂમિ સંરક્ષણ એટલે શું અને એની આકૃતિ છે. ઓકે, આ બંને સવાલ આકૃતિ બેઝ પ્રશ્ન પૂછી શકાય. ચેપ્ટર નંબર આઠ, આકૃતિવાળો પ્રશ્ન પૂછાય, ગભરાવાની કોઈ જરૂર નથી, જોઈ લેવાનું શું છે. હા, એકદમ ઇઝી જ હોય છે ભાઈ.
ચલીએ. હા ભાઈ, હા હા ભાઈ, હા, ક્યા બાત હે, ક્યા બાત હે. ચલીએ, તો હજી પણ જે વિદ્યાર્થી મિત્રોએ પેપર સેટ નથી લીધા, ખાસ ભાઈ ઓર્ડર કરી દેજો. રેડી? પેપર સેટ અને સોલ્યુશન બંને તમને મળી જશે, બંને મળી જશે. અને જે વિદ્યાર્થી મિત્રોને પેપર સેટ મળી ગયા છે એને ફોટો પાડી ફોટો પાડી અને આપણા મોબાઈલ નંબર આપેલો છે નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો, એમાં આપણે ફોટો મોકલી આપજો. બીજું કે આ લેક્ચરની અંદર લાઈવ ચેટમાં એક કોમેન્ટમાં એક ચેનલની પિન આપેલી છે, એ એમાં ખાસ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આ ચેનલ હવેથી તમારા માટે લઈને આવશે બુક અને બુકને લગતી તમામ માહિતી. બુક ક્યારે આવશે, સોલ્યુશન કઈ રીતે આવશે, એનું ડિસ્કાઉન્ટ, ઓફર, પોસ્ટ બધું તમને ચેનલમાંથી મળી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, એ આપણી ચેનલ છે અને હર હંમેશા તમે જેમ પ્રેમ આપ્યો છે એવો જ પ્રેમ એ ચેનલ પર વરસાવી દો. જો નવા વિદ્યાર્થીઓ હોય તો ચેટમાં કોમેન્ટ મારેલી છે પિન મેસેજ, એ પિન મેસેજમાં જે ચેનલ છે ચેનલમાં જઈ સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ, જલ્દી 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 જલ્દી. અને ફરી પાછા આપણા લેક્ચરમાં જઈએ છીએ. અને હર બચ્ચે કે દિલ મેં, અબ હર બચ્ચે કે દિલ મેં રોલ કિસકા? કોમેન્ટમાં મારો થઈ જાય. અબ રોલ કિસકા? વિદ્યાકુલ કા. અને ભાઈ તમને બધાને ખબર છે આપણા આઈએમપી આપણા આઈએમપી કઈ રીતે પૂછાય? આપણા આઈએમપી કઈ રીતે પૂછાય? હે, આપણા આઈએમપી કઈ રીતે પૂછાય? મને કોમેન્ટ મને જણાવો, હું ભૂલી ગયો છું. આપણા આઈએમપી કઈ રીતે પૂછાય? યસ, રપારપ રપારપ રપારપ, વાહ મેરે શેર એન્ડ શેરની, હે ને? ચાલો તો જઈએ છે નેક્સ્ટ આગળ. ભાઈ હજી હિન્દી અને સંસ્કૃતની ભવિષ્યવાણીમાં આવવાનું ભૂલતા નહીં. રેડી? ચાલો આગળ જઈએ છે. કાળી જમીન ક્યાં ક્યાં આવેલી છે? ચેપ્ટર નંબર આઠ. માનવીય દખલના કારણે વન્યજીવો અને વિનાશના આરે ઊભા છે, બંને નવમું ચેપ્ટર. વિશ્વ વેપાર સંગઠનના ધ્યેય, પર્યાવરણની સુરક્ષા માટેના પગલાં, ખાનગીકરણના લાભ, ઉદારીકરણના ગેરલાભ. ઓકે, ચાલો સોળમું ચેપ્ટર.
ચલો, હવે જઈએ છે નેક્સ્ટ વિભાગ ડી તરફ. સુડતાલીસ થી ત્રેપનમો પ્રશ્ન આપેલો છે. ફરી કહું છું, આ નંબર નથી જોવાનો, આ નંબર આવશે સુડતાલીસ થી ત્રેપન. સાત પ્રશ્નો આપેલા છે, સાતમાંથી કોઈ ચારનો જવાબ જ આપવાનો છે, વત્તા એક આવશે નકશો, એટલે પાંચ પ્રશ્નો, પાંચ પ્રશ્નના ચાર માર્ક, એટલે પાંચ ચોક ને વીસ. ચાલો, ચોપનમો પ્રશ્ન ફરજિયાત હો ભાઈ. હા સર, ઓપ્શન નહીં મળે ભાઈ. સર આમ કરો નહીં ભાઈ, ન મળે તો હું કેમ આપું ભાઈ? મારે આપવો છે ઓપ્શન, પણ પરીક્ષામાં નથી આપતા એનું શું કરશું? નાલંદા અથવા તક્ષશિલા વિદ્યાપીઠ, બે માંથી એક આવશે, આવશે અને આવશે. ચેપ્ટર નંબર ચાર, ગણિતશાસ્ત્ર અને વૈદિક વિદ્યા, ચેપ્ટર નંબર પાંચ, કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાનગત સુધારા, કૃષિના પ્રકાર અને ટેકનિકલ સુધારા અને ચા કોફી, આ ત્રણ અને ચા કોફીના પાક માટે અનુકૂળ, દસમું ચેપ્ટર. ચાલો, સ્ક્રીનશોટ લેતા રહેજો ભાઈ. નેક્સ્ટ છે ગરીબીના મૂળિયા, શહેર કરતા ગ્રામ્યમાં ગરીબી ઉદ્ભવવાના કારણ, બેરોજગારીનો અર્થ અને પ્રકાર, બેરોજગારી ઘટાડવાના ઉપાય અને ગરીબી રેખા નીચે જીવતા લોકોના લક્ષણ, સત્તરમું ચેપ્ટર. બધા જ સવાલ સત્તરમા ચેપ્ટરમાંથી એકદમ ઇઝી છે, બરાબર? ચાર માર્કનો સવાલ છે, બારથી પંદર મુદ્દા લખીને આવશો એટલે તમને ચારમાંથી ચાર માર્ક બેઠા મળી જશે. ચાલો, રેડી? સ્ક્રીનશોટ લઈ લેજો ભાઈ ફટાફટ ફટાફટ. અને હા, અને હવે આવે છે ચોપનનો પ્રશ્ન. અહીંયા અહીંયા ચોપનનો પ્રશ્ન આપેલો છે, બરાબર? અને અહીંયા આપેલો છે એક, બે, ત્રણ અને ચાર. પહેલું છે કાપની જમીન, ઓકે, ઉત્તર પ્રદેશ બતાવી દેવાનું, યુપી શીખવાડેલું છે. અને બીજું નકશો કેવી રીતે દોરવો, નકશામાં કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, એ બધી વસ્તુ આપણે આપણા નકશાના અલગથી જે લેક્ચર છે એમાં આખું બતાવેલું છે. આઠમું ચેપ્ટર, નવમું ચેપ્ટર, દસમું ચેપ્ટર અને અગિયારમું ચેપ્ટર, નકશા બધા જ કરાવેલા છે ભાઈ. નકશા તમે કીધું કે સર નકશા કરાવજો, નકશા પણ કરાવેલા છે. વિભાગ વાઇઝ આપણે આઈએમપી પણ આપેલા છે. તો વિભાગ ડી, સી, બી, નકશો, વિભાગ એ, આટલું કરીને જાઓ ને ભાઈ, તમને કોઈ પ્રકારનો ડર રહેશે નહીં. અને આટલું કરીને જાઓ એટલે તમારા પૂરામાંથી પૂરા માર્ક આવવાના ચાન્સ છે, છે અને છે.
હર હંમેશા Vidyakul Gujarati એ જે જે આઈએમપી આપેલા છે ને એ પૂછાણા છે, પૂછાણા છે ને પૂછાણા જ છે. રેડી? તો ખાસ આટલું કરીને જવાનું છે. અને હા, નકશાનો લેક્ચર પણ તમને કેવો લાગ્યો ને કોમેન્ટ બોક્સમાં કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ જે છે વેળાવદર, તો ગુજરાત, ચા, અસમ, ભાખરા નંગલ, પંજાબ. ઓકે, આટલા તમારે સવાલ, આટલા સવાલ તમારે ખાસ કરીને જવાના રહેશે. બીજું નકશા માટેના આઈએમપી પણ એ લેક્ચરમાં આપેલા છે મેં, કે નકશામાં કયા કયા આઈએમપી છે, તો એ નકશાવાળો વીડિયો ખાસ જોઈને જજો. આ ચાર તો કરવાના છે, પણ બીજું કરવાનું છે. આ ચાર ઉપર ભરોસો રાખીને નહીં જતા. ઓકે, ચાલો, તો આ સાથે આપણું અહીંયા પેપર અહીંયા પૂર્ણ થાય છે. તમામ વિદ્યાર્થી મિત્રોને સમજો ઓલ the best. અને સમજો પેપર પૂરેપૂરું લખીને આવજો, છોડતા નહીં કંઈ પણ વસ્તુ. અને હા, પેપરમાં પૂરેપૂરું એટેન્ડ કરવાનું છે. વ્યવસ્થિત મુદ્દા પાડજો, સારા અક્ષર લખજો, ભૂલ થાય છે એક સિંગલ લીટો મારજો, ચેકતા નહીં, પેપર સ્વચ્છ રાખજો. જેમ તમને સુંદરતા ગમે છે એમ પેપરની પણ સુંદરતા રાખજો. અને તમામ વિદ્યાર્થી મિત્રોને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક, મજા આવશે. પેપર જોરદાર લખીને આવજો. અને આમ જો પેપરમાં ભૂક્કા ભરાઈ દેવાના છે. તમામ વિદ્યાર્થી મિત્રોને તમામ સમગ્ર વિદ્યાકુલ પરિવાર વતી, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને વિદ્યાકુલ વતી best of luck, best of efforts and all the best. પૂરામાંથી પૂરા, એંસીમાંથી એંસી. ચાલે.